જય ગુરુ મહારાજ મિત્રો, તારીખ 25/4/2025, રાણપુર, સવારની હરાજી.
48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 59, ખાલી 54. આ લખજો ભાઈ, ખાલી 54, વજન લખજો. 8.5 કિલો. 9 કિલો કિલો 9 કિલો.
રમેશભાઈનો એક લઈ.
આપણે વાય દીધો 40 નો કિલો આપણે. 50, 51, 52, હવે 2 વાગે 52 થયા. 53, 53, 53 રૂપિયા ભાઈનું લખજો બે. 16 કિલો વજન લખજો, ભાઈને નામ લખજો.
શું નામ?
હા, એ મૂકજો, વાય ખાલી પ્લોટ છે. અશોક દેવસી વાળો બોલે, અશોક ઘટિયા વાળો. આ 30 નો કિલો. આ 30, 31, 32, 33, 34,
આ પ્રકાશન
38, 39, 40, 40 ગયા, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈનું નામ જસાબર વાળા. 13.5 કિલો કરજો. આ ડાયા ભાઈ વાળો ગોળા, ડાયા ભાઈ વાળો. આ 10 નો કિલો. આ 20, 20, 21, 22, 23, 24, 25, હવે 25 નો કિલો થયો. 26, 27, 28, 30. હવે ખાલી 30 છે ઇમરાન. આ 30 રૂપિયા લખજો ભાઈને. 8.5 કિલો. લેવો લો, શાંતિ તો રાખ, મને લાઈન તો આવવા દે. આ માનસિંહભાઈ નો ગુવારા, માનસિંહભાઈ રાજપરા. આ 30, 40, 41, 2 50, 51, 52, 53, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા કુકો. 64 રૂપિયાનો કિલો કુકો. માનસિંહભાઈ 6 કિલો. આ પરવીન અલમપર વાળો આવ્યો. આ 10 નો કિલો. આ 10, 11, 12, 15, 20, 31, 31, 32, 35, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈને.
આ લખજો 6 કિલો વજન. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ કરશન મીના પર ભીંડો. હાલ ભાઈ, 5 કિલો 5 છે. કરશન મીના પર, કરશન મીના પર 5 છે. આ 10, 11, 12, 13, 14, 15, 20. હાલો, 20 નો કિલો થયો ઘણા. 21, 21, 21, 21 રૂપિયા ભાઈ લખજો. કેટલા? પાંચે પાંચ લખજો. એક અલગ બદલો હે, બસ જોઈ લો, બદલો બદલો હે. ચાર જ કરજો ભાઈ એમનામાં. લઈ લો બે હેઠળ. આ ત્રણ નો વજન લઈ લો, 24 કિલો. હાલો, 24, 24 9 33 કિલો. કેટલા ટોટલ વજન? 33. આ આપડે બે નો કિલો, 2, 3, 4, 5, 5 નો કિલો ખાલી. 6. હવે 6 નો કિલો થયો, 6 રૂપિયા. 6 નો કિલો લખજો ભાઈ એમાં ને એમાં. હા, આ 7.5 કિલો વજન લખજો. 6 નો ભાવ, 7.5 વજન.
બે રાગાના
ત્રણ હતા આમાં. આ વધારે પર લખેલું છે. એક એક લઈ ગયા કલ્યાણ, પાછો બે કરી નાખજો ત્રણ વાળો. આ 5 નો કિલો. આ 5, 6, 7, 8, 9, 10. જોઈ લેજો, 10 નો કિલો થયો. ચાલો ભાઈ, 10 થયા. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18. આ 18 રૂપિયા લખજો ભાઈ. 17.5 કિલો, 17.5. આ સંજય મીના પર આવ્યો, સંજય મીના પર. આ ત્રણ છે. હાલ ભાઈ, 20 નો કિલો. સુપર સુપર, એમાં દગો બગો નહીં આવે. આ ચોખ્ખા ખેડૂત નો હે. આ 20 નો કિલો. 21. હાલો ભાઈ, 21 છે ઘણા. 22, 22, 23, 23. હવે 23 રૂપિયા ભાઈને લખજો. હવે ઘટો થાય ને એમાં એને. આ લખજો 22.5 કિલો. પછી આ એક ભીંડો હોય છે, હવે કોણ હોય સંજયભાઈ? એક છે નાનું જબલું. હા હા, જગદીશ ભાઈ, આ બે આવી ગયા, લઈ લો ને. આ બે આયા વાંહેથી. શૈલેષ પીપળા. આ 10 નો કિલો. આ 10. આ શૈલેષ પીપળા નો 10, 11, 12, 13, 14, 15. ચાલો 15 થયા. ચાલો ઘણા ભાઈ, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 22 રૂપિયા લખજો. હા, એ તો ખબર જગદીશભાઈ નો છે. આ 19 કિલો વજન લખજો. આ જગદીશભાઈ વાળો આવ્યો અત્યારે હવે. આ 5 કિલો. આ 10, 11, 12, 15, 20, 21, 22, 23. નરસિંહભાઈ, આ 23 નો કિલો લખજો નરસિંહભાઈ, 3 કિલો. આ બીજો એક વકલ હતો ભીંડો.
નામ નહીં સર, લખી નાખો ને ભીંડો. આ 10 નો કિલો લાબુ અલમપર નો. આ 10, 11, 12, 13, 14, 15, દાદો 15 છે, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા ઘનો ઉમરા. આ 20 નો કિલો છે, ઘનો ઉમરા 4 કિલો. આ ત્રણ ભીંડો આવ્યો સુરેશ કેરિયા. આ 20 નો કિલો. 21, 22, 23, 24, હવે 24 એમ જે લેવાનો તમારે હારો. આ 8 કિલો લખજો એમ જે. એમ જેમાં 16 કિલો લખજો. એમ જેમાં 16 કિલો, 8.5 કિલો કુકો, 8.5 કુકો. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. આ ભરતભાઈ લીંબોડાની ચોળી આવી.
ઉતારો મરચી, આમને મરચી હતી હો.
5 6 ઉતાર લે, ઓછું ખાઈ લે. 4 3 હાથ કરી લઈ લાવો લે. અરે જેઠા, અરે ગીતાબેન, અરે ઇનોદ દાણાવાળા દાણાવાળા હાલ ભાઈ. અરે ગીતાબેન, અરે ઓધા.
20 રૂપિયા.
આ 20 કિલો. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, હવે 31. હા, જે 31 છે, જાઓ તો. 32, 33, 34, 35, 36, 37 બાકી છે. 38, 40, 40 રૂપિયા લખજો એમ છે.
આવી ગયો બધો ગુવાર.
હા લખજો ભાઈ, 8 કિલો વજન, 40 નો ભાવ. આ ભીખા મથુર વાળી આવી, ભીખા મથુર વાળી. આ 30 નો કિલો. 31, 31, લાવજો ભાઈ. 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43. હવે 43 છે, 43 રૂપિયા સમજીએ. આ 7 કિલો. આમાં તને ક્યાં કોઈ ના પડે, તું વાકો હોય જતો ખાય ખા. એટલે ગામનું ધ્યાન રાખશે, ગામનું જ તે. અરે 14 ચોકો. હા હાલે કઈને 10 ની કિલો છે ચોળી. હાલે નો લેવો. અરે
11.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા. ઓધો એક કલ્યાણભાઈ, એક કુકો.
ચાલો મને
હા ભાઈ લઈ લે ભાઈ. નાની નાની લઈ ગયા. 7 કિલો લખજો. લાલા આલમપુરમાં 7 કિલો.
મારી લખીએ આમની.
તો કોના લખવાની છે? હવે વાંધો નહીં, આ 4 કિલો કલ્યાણભાઈ માં લઈ લો. આમાં ઓછાની અડધી કરો, અડધી આ ભાઈની કરો.
હા, સંજયભાઈ.
આ 6.5 કિલો લખજો કુકો.
તમારે રમેશભાઈ ચોળી લેવાની છે?
હવે ઓછા કુવા લઈ લે. આ 4 કિલો લખજો ભાઈ ઓછામાં.
હા હા, જાઓ છો.
ઓછા, અલે 4 કિલો ઓછામાં કરજો. અને તમારે બેન અડધી અડધી કરી નાખો, 3.5 ત્રણ, બરોબર ને?
અરે ઓછા લેવાની તારે હે?
થઈ જાય ને બેન 8.5 કિલો બેન અડધી અડધી કરી નાખજો.
લઈ બે અડધી અડધી કરી નાખજો.
આ તમારી જોઈ લઈ લેજો. ભાઈ તો પૈસા ના દેવું છે ને આપણે. હાલ ભાઈ તુરિયા તુરિયા, હાલે લેવાય તો જેઠા તુરિયા આયા. ચોળી બધી વહી ગઈ. કીધું મને નથી તે કીધું, તે કોને કીધું એ વાત કરી પેલા. તે મને કીધું તું,
10ના કિલો.
એમને કીધું, મને થોડું તે કીધું યાર.
તુરિયા છે, મેથી છે. 10ના કિલો.
હાલ ભાઈ આ 10 ના કિલો, 20 ના કિલો, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45.
2ના કિલો. ચોળી.
Rameshbhai આ 45 ના કિલો લખજો ભાઈ. રમેશભાઈ 3 કિલો કરજો. હાલ ભાઈ મેથી મેથી, અરે લો સંગીતાબેન મેથી જાય. આ 10ની કિલો. હા તમે 10ની કિલો છે, 10, 11, 12, 15 રૂપિયા લખજો રમેશભાઈ. 15ની કિલો મેથી રમેશભાઈ. ગામમાં 60ની કિલો, હમણાં 15ની કિલો, 3 કિલો કરો.
એ અમને કીધું મથુરભાઈ.
એમને કીધું તો લઈ લેવું છે તમે. હાલ ભાઈ મરચી મરચી, અરે ઓતા હાલ ભાઈ દૂધી દૂધી દૂધી.
અરે દૂધી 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 દૂધી
અરે પિન્ટુ હાલ ભાઈ 50નું જબલું. અરે ઇનોસ 50નું જબલું થયું.
51 કે.
અરે ગીતાબેન દૂધી દૂધી દૂધી. અરે ઇનોસ.
દૂધી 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 દૂધી.
અરે કુકા, એ કુકા.
51 કે કેમ ચાલે?
51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 65, 66, 70, 71, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 83, 85, 86, 86 રૂપિયા સમજે.
હા 4000 માથે પડે. બોલી લે બોલી બોલી લે બોલી લઈ લો.
બીજી ઘણી છે એટલે લો, આ બીજી ઘણી છે પણ એ આપડે હજી હારી છે, પેલી ઘણી છે. લઈ જલ્દી ખટકો રાખો. હાલો પ્રેમજીભાઈ ભાઈ આપડે બીજાના 50, 51, 52, 55, 60, 61, 62, 65, 60, 70. બે રિયાલ લેવાની છે. 70 થયા, 71, 75, 75 રૂપિયા પ્રેમજીભાઈ. એક 75 રૂપિયા પ્રેમજીભાઈ. એક 75 લેજો ખાલી દાઉદ. મો હાલે એને બે લખજો ખાલી દાઉદ.
અરે દૂધી દૂધી.
અરે કુકા, અરે ઇલોસ.
આ દૂધી થોડીક લઈ હોય તો. અરે દૂધી દૂધી દૂધી.
પછી બાઈક મૂકી દો, મૂકી દો. આ દૂધી આગે પરચુરણ આવ્યું ને દઈ દે એટલે કામ હતું. હાલ બે બે ના 20, 21, 22, 25, 26, 30, 31, 40, 40 રૂપિયા ઇલોસ, 40 રૂપિયા ઇલોસ.
લાઈક.
તારે આવી ગયો. આ ભાવ ભાઈ લખજો ભાઈ, ભાવ ભાઈ માં 40 રૂપિયા લખજો ભાવ.
ભાવ લખી નાખ. એ ભાવ દીધા લખીને જવા દે.
લુગડો ખાલી કરી દેજો ભાવ તો દઈ. હાલ ભાઈ મરચી મરચી, હાલ ભાઈ મરચી મરચી.
હા હા.
અરે ઇમરાન, હાલ ભાઈ મરચી લે સુપર.
મરચી મરચી મરચી.
કોકને બોલાવે તો જઈને હું તો બે શું કરશું, હું તો બે કરશું, તું કે દવા નીકળે માત્ર દઈ દેવા નહીં.
આપણે વી ને ઘેર 20.
હાલે લાલબા લે 20, 21, 22, ચાલો 22 છે, બધી વજે છે.
લઈ. અરે 25.
23, 25, 25, 25 થયા, 26, 30, 30 રૂપિયા એમ છે.
ભાઈ શું તરીકે
એક ડાયા ભાઈ.
એમની આવી જાય છે, એમની આવી જાય છે આપા, એમની એમની આવી જાય છે, એમને બધા મને મફત આવી જતું હોય.
આ આ બધા એક જ આવી ને 10 કિલો એમ છે. મૂકો કાઢે. 5 કિલો લખો ખાલી દાઉદ, 5 કિલો કેડી, 5 કિલો રાજુ કનારા, 5 કિલો એચઆર માંદર, 5 કિલો એચઆર, 5 કિલો ડાયા કાકાની. તો આ પ્રેમજીભાઈ ઝાડ પીપળાની 5 કિલો, 5 કિલો લખજો પીએમ.
ગુંદા ગુંદા.
હાલ ભાઈ ગુંદા ગુંદા. હાલે ઇલુસ. અરે ઇન્દુડા, હાલ ભાઈ ગુંદા ગુંદા. ઇન્દુ, ઇલુસ. અરે ઇન્દુડા, અરે વાટા
ગુંદા
લીંબોડા.
અલે કાકડી કાકડી કાકડી
અરે લાલભાઈ, અરે વિદ્યા, અરે વાટા.
કાકડી કાકડી કાકડી. હલો લાલભાઈ, કાકડી લઈ ગઈ તો.
હાલ ભાઈ ગુંદા આયા, ખારા લેવાય તારે. ગુંદા ગુંદા. અરે લાલભાઈ કાકડી 5 ની કિલો. હાલભાઈ 5 ની કિલો થઈ ગુંદા લે. અરે વાટા 5 ની કિલો. હારી લાગે લે બધી કે બધી. હાલે ઇન્દુડા 6 હાથ એ 5 ની કિલો થઈ. હાલો 5 ની કિલો થઈ. 5, 6, 8, 10, 10 રૂપિયા સમજે. 10 ની કિલો સમજી, 10 રૂપિયાનો ભાવ જોઈ. આ જોઈ લે કાંટે 10 ની કિલો કાકડી.
લઈ લો લાલભાઈ, હારી હોનું છે એમાં.
હરે હરે હરે.
હાલો 22 કિલો એમ છે, 22 કિલો એમ છે કરો. 10ની કિલો, 10ની કિલો. હારી હોય લઈ લો હારી.
લાલભાઈ મૂકી દે બંને.
હાલો 11.5 કિલો દૂધો, 11.5 દૂધો. હાલો 11 કિલો કુકો, 11 કિલો કુકો.
બે રીતે ફાયદો થઈ ગયા.
દવાની 10.5 કિલો લાલભાઈ, લાલભાઈ જેવું કરા.
બે રીતે ફાયદો થઈ ગયા. આવું છે.
લઈ લે ને પ્રેમજી ભાઈ. હાલો હોય ગયો 2 કિલો. આ 11 કિલો પ્રેમજી ધાર પીપળા 30 રૂપિયા. પ્રેમજી 9 કિલો ખાલી 9, 30 રૂપિયા 30.
ગુંદા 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 ગુંદા.
તારા જોડ લઈ લે, તારા જોડ લઈ લે.
અરે ગુંદા, એ ગુંદા ભા દેવાના
આ ગુંદા બે 10 ના કિલો. 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા કેમ છે ઇકબાલ દાઉદ?
13 લખો 15 જોઈએ મારે એ લેવું તો એ પડ્યું
આ 6 કિલો લખજો એમ છે એમાં. આલા 5 કિલો લખજો ઇકબાલ દાઉદ માં. 7 રૂપિયાના કિલો ગુંદા, 7 રૂપિયાના કિલો. આ ડાયા બે વાળા રીંગણા. હાલ ભાઈ રીંગણા રીંગણા હે બાકી લઈ લો. 15 નો કિલો, 15 નો કિલો આપણી પાસે નથી યાર. દવા અરે રિયા સુપર ઉનાળું લેવાય તો. અરે ભાવ રિયા સુપર લાલભાઈ સુપર લેવાય તો. હવે મૂકજો કાંટા મૂકજો બે પૂળા.
બે દઈ દે, દઈ દે.
બે લઈ લો, બે લઈ લો હવે.
લઈને બાપા બોલ તારે એના ભાગ
ઓ નાટક નો કરે. આ 50 નું જબલું થયું.
હા કોઈ મતે
આ 50, 51, 52, 55, 60, 1, 22, 5, 60, 70.
આ દવાનો ભાવ
8 કિલો કરજો હરખો ભાઈ, 8 કિલો રખો. 100 રૂપિયા.
100 રૂપિયા બે
1, 2, 10, 11, 12, 15.
બે
તો દેખો 15 થયા. 16, 30, 21, 22. દેખો 22. જાઓ દેખો 22 થયા. દેખો 22 રૂપિયા સમજ્યા. હાલ ભાઈ સુપર. આ ત્રણ આયા સંજય એની આવી. આ ત્રણ એના 50, 50, 51, 52, 55, 60. આ ત્રણ એના 60. ચાલો બધા ત્રણ એના 60 થયા. 1, 22, 5, 60, 70. ત્રણ એના 70. એ લાલભાઈ 80. ચાલો ત્રણ એના 80. 100 રૂપિયા. કલ્યાણ ધરમથી લખજો ત્રણ એના 100 રૂપિયા. કલ્યાણ ધરમથી લખજો ત્રણ એના 100. અરે રિયાજ, અરે લાલભાઈ સુપર આયા લાલભાઈ.
ઢગલા તૂટાઈમાં ઠોકાણ.
ક્યાં ઢૂંચા?
એટલે એક ગોળ નાનો ધોઈ કાં કરી ગયું.
કોણ ઢોળાઈ ગયું? હવે ઢોળાઈ ગયું શું તારે? પણ મોટો મોટરસાયકલ બીજું સારું લઈને હોય ને તો ન પડે.
હા, અને સારું છે આપણે
એટલે હારું પણ આયા
એ એની પાસે નવું હરખું વ્યવસ્થિત આવે, હુક બુક બધું છે. આમને પડવાનો લખણ કરવો કોઈ શું કરે એમાં?
અને ધસાતો કે નહીં એમાં ઢોળાઈ ગયા.
હા પણ હું પણ હુક વાળું વાહન છે આપણી પાસે.
પડી જાય, પડી વાંધો નહીં.
આ તો સારું વાગી ગયું, શું કરવાનું?
અરે કાં કરી ગાડી નથી પડી કઈ.
જાઓ તો 5 4 બધું રહ્યા.
તો વાંધો નહીં.
હાલો લાલભાઈ, રીંગણા લેવા. હાલો રીંગણા, રીંગણા, રીંગણા. હાલો રીંગણા લેવા જો રીંગણા. હા વિનુભાઈ, રીંગણા જાય.
હાલભાઈ રીંગણા રીંગણા હાલો આયા. હાલભાઈ રીંગણા હાલે ઇન્દુલા, હાલે રિયા ગીતા, રીંગણા હજાર રીંગણા લાલભાઈ. 50, 51, 52, 55, 60. ચાર આવ્યા છે ઈ લખેલા છે. જગદીશભાઈ કરમર, જગદીશભાઈ કરમર. હાલો ગીતાબેન, 70 નું જબલું થયું.
ભાઈ
71, 72, 75, 80. હા હાલે એ કરો 80 થયા. જાઓ તો લાલભાઈ. 81, 85 ને 100 રૂપિયા લાલદેવ દેવગણા. એક 100 રૂપિયા લાલભાઈ દેવગણા.
હા તમે લાવીએ.
એક એમ જે કરો લેવાનું ગીતાબેન તમારે. એક આપણે કરો,
બે અમારા
બે બે એમ જેમ કરો, એક આપણે લખજો. 100 રૂપિયા જબલું. આ 50 છેલ્લું એક હોય તો 50. આ 51, 52, 55, 60, 61, 65, 66, 70. ઈ ચાલી ચાલી કે 70 છે. નામ મને નથી ખબર, ભૂલી નામ.
50 ઓલા ભાઈ વેચા ત્યાં.
આ 70, આ 70 છે. જાવ દો, જાવ દો.
લખી લખી.
આ 80 ખાલી દાઉદ.
ભાઈ મહી રીંગણા લેવા મારે.
70 માં ગ્રાહક મારી પાસે 14 હતા. આ તારી દૂધી દૂધી પડે.
હા, તો જો હિતે લેવા મારે.
હાલ ભાઈ મધુરી મધુરી એ લીધી લીધી.
હા,
હાલ ભાઈ મધુરી મધુરી. અરે પિન્ટુ, આ કુકા ભાદર કાંઠાની. એ લાલભાઈ, અરે પિન્ટુ ભાદર કાંઠાની. એ ઇન્દુલા.
મધુરી મધુરી મધુરી.
હાલ ભાઈ મધુરી ભાદર કાંઠાની.
આઈ ગયા.
અરે ઇનોસ લેવી હોય તો, અરે લાલભાઈ ભાદર કાંઠાની લેવી હોય તો આવો તારે ને. આ 20 ની કિલો છે ભાઈ, જાવ તો સુપર. 20 થઈ ગયા ગ્રાહક ના. એ આ ભાદર કાંઠાની. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. લાલભાઈ દેવગણા. માલ એવો આવ્યો લાલભાઈ આનો. હાલત ભાઈ 11 કિલો લાલભાઈ દેવગણામાં.
લા કાકડી કાકડી કાકડી
લાલભાઈ કાકડી કાકડી. અરે ઇન્દુલા, અરે અબલા લેવી દાલ એક નંબર.
કાકડી કાકડી કાકડી.
ચાલ એવા રીંગણા લીધા, હારા રીંગણા 50 એટલે હોનું તો એવા રીંગણા લીધા ભાઈ એમ છે.
ક્યાં બસ 200 લઈ ગયો.
હા.
એટલે હમણાં તો ઓછો આવો ગોવાનો મારો આવે એટલે ભીંડો ને એવું ક્યાંથી લાવી તેમાં નકર તો આવો છે ભાઈ.
અરે વિદ્યા કાકડી લે સુપર હલભાઈ. અરે નરસિંહભાઈ, અરે વિનોદ, આ 5 ની કિલો થાય, 10 ની કિલો.
આજે ગોવા આવો
દાદાભાઈ 310 ની કિલો.
11 છે.
11, 12, 15. દાદાભાઈ 15 થયા. 16, 17, 18, 19, 20, 1 20. રાજુભાઈ 20 રૂપિયા. વિજય માનવ પર એક એમ છે, એક અશોક. આ લખજો 8.5 કિલો એમ છે. વિજય માનવ પર 10 કિલો. વિજય માનવ પર 10. અશોક હલમદળ 11.5. હાલભાઈ 5 ની કિલો.
આ 5 ની કિલો. હવે વાંધો પાંચ, આ 5, 6, 7, 8, 9, 10, 10 10 ની કિલો થઈ. હા, તમારી 10 ની કિલો ભાઈ લખજો ભાઈ, રોકડા પૈસે. 12.5 કિલો એ હિસાબે તો શેઠ ને. હાલ ભાઈ, 20 નું જબલું ઉધરું. લા રિયાજ, રિયાજ, 20 નું જબલું થયું ઉધરું. આ ગીતા જો લઈ હોય તો. હવે ઘણા કાકડી લેવાની હોય તો. આ 20, 21, 22, 25, 26, 30. આ 30 નું જબલું ઉધરું. 31, 32, 35, 36, 40.
ભાઈ,
હા કલ્યાણ કાકા, અરે 40 નું જબલું થયું એટલે 20 ની કિલો થઈ.
આ કલ્યાણભાઈ,
આ 50 રૂપિયા લખી દો ને, આપણે કોઈ નહીં આવે કશું કરી.
લીંબુ છે. અરે લીંબુ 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 લીંબુ
લીંબુ પકવતા નથી શું આને? કાકે કાકે રાખવાના ને હેલા.
આ લીંબુ લીંબુ લીંબુ, આ ઇમરાન, લીંબુ, આ લીંબુ.
10 ની કિલો. હાલી હા, તાજો માલ હોય ને હાલે.
આ પૂરા લીંબુ લેવા દો, લીંબુ
સારી કુણી નોતી હોય ને 20 ની કિલો લેવા વેચાણી. તમારે 10 ની કિલો વેચાણી.
લીંબુ લીંબુ.
હા, ઉપર 20 ની વેચાણી, તમારે 10 ની વેચાણી. હાલે તો લીંબુ, હાલે નરસિંહભાઈ, હાલે લાલભાઈ, લીંબુ લીંબુ. હા, સારા આવ્યા. હાલે તું લીંબુ લેવાના જ ભાઈ. હાલે પિન્ટુ, લીંબુ લીંબુ. એ ઇમરાન, લીંબુ છે, હારા લેવા હોય તો. અરે રિયાજ, હાલ ભાઈ લેવાના હોય તો. અરે ઇનુસ, હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે કુકા, લીંબુ લેવાના હોય તો. હા, આવો તાર થાય ને. આ ટમેટો લઈ લેજો જબલું તમારું. એક એક લઈ લેજો કુકાઈમાંથી એક ટમેટો. હાલ ભાઈ 20 ના કિલો. અરે રિયાજ, ઓ રિયાજ, આ 20, 21, 22, 23, 24, 25. હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. હવે અબલા લેવાના 25 ના કિલો. અબલા, આ 25 ના કિલો થયા, લેવા હોય તો ભાઈ.
છવ્વીસ.
આ 26, 27, 28, 30. અરે ભાવ દાદા, અરે ઘના,
લા લીંબુ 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 લીંબુ.
અરે સલીમ, ગુવાર ભરાય.
જુવારમાં કોણ આવ્યો?
આપણે પેલા વેચ નાખ્યો.
હાલે લીંબુ લેવા આવતા, લીંબુ લીંબુ 50 રૂપિયા કે લીંબુ ની.
અરે અપ્પુ, અરે દૂધી લેવી છે 150 ની બે.
છોકરો બાવજી ને કઈ હાલો એટલે.
આ 50 ના કિલો માંગે છે. આ જો નિરાતે જો બે જાટો કુર્તી ઢાલતો રે. હાડ એટલે 50, નકર તો હોય એનો કોઈ જાય. અરે ઘના,
હાલે લીંબુ લીંબુ લીંબુ.
સવારમાં પૈડા.
અરે લાલભાઈ, રસવાળા જ આવ્યા.
ફૂલ રસવાળા આવે.
આ 50 જાવ દો, બધા હોય ગયા 51, 52, 53, 55, 56.
51 કરી લખ ને શું પૈસા લખ.
હે ઘના, 60, 60 રૂપિયા એમ દે.
બસ એક લઈ લીધો.
એક મને દ્યો દ્યો, હાલો.
ચાર એમ દે ને બિંટુ પૂરા થઈ ગયા.
મને દ્યો.
પૈસા બોલ્યા ગયા, પૂરા થઈ ગયા.
બોલ બોલી છે ને છે.
આ 5 કિલો બિંટુ,
એમના કરે, એમને કરે
કીધું તો ખરું કે એક.
5 કિલો લખો ભાઈ.
તો મોઢામાં ઝપટે જાય ઉપર.
લેજે. 5 કિલો નતું ભાઈ, ભાઈ હરખા થાય ભરેલા જાઓ 5 કિલો ના. હાલો, 9.5 કિલો એમ છે, 9.5 એમ છે. કુકામાં આમાં લખો ભાઈ, 4.5 કિલો દૂધો, 4.5 દૂધો, 4.5 કુકો. આ મથુરભાઈ વાળા.
મિતિના ફોન કરી દીધું.
હા, શું કે?
પકાબેન કીધેલું ના પડેલું.
અરે એને કીધું તું ઠોકા મહિને.
આવા દે.